Arvalli જિલ્લામાં ગેરકાયદેસર ચાલતા ગેસ્ટ હાઉસમાંથી મોડાસા પોલીસે કુટણખાનું ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અરવલ્લી જિલ્લામાં ગેરકાયદેસર ચાલતી અસામાજિક પ્રવૃત્તિને લઈ યુવાધન બરબાદીના માર્ગે ધકેલાઈ રહ્યા છે. મોડાસાના જિલ્લા સેવા સદન અને પોલીસ વડા કચેરી સામે ગેરકાયદેસર ચાલતા સ્પા સેન્ટરોની આડમાં અને જિલ્લાના અનેક ગેસ્ટ હાઉસમાં રૂપ લલાનાઓ લાવી સંચાલકો ખુલ્લેઆમ કૂટણખાના ચલાવી રહ્યા છે જેવી બૂમો ઉઠતી આવી છે. ભૂતકાળમાં આવી પ્રવૃત્તિ સામે પોલીસની કાર્યવાહી સામે પણ સવાલો ઉઠતા હતા. લોકોએ જનતા રેડ કરી એક ગેસ્ટ હાઉસમાંથી યુવતી ગ્રાહક અને દલાલને ઝડપી પાડી પર્દાફાશ કર્યો હતો. ત્યારે અરવલ્લી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સંજય કુમાર કેસવાલાની સૂચનાના આધારે મોડાસા ટાઉન પોલીસે ચોક્કસ બાતમીના આધારે મોડાસા બાયપાસ રોડ વિસ્તારમાં એક ગેસ્ટ હાઉસમાંથી કૂટણખાનું ઝડપી પાડ્યું હતું. તેમજ દેહ વેપાર અટકાવી પાડવામાં પોલીસને મોટી સફળતા મળી હતી. મોડાસા ટાઉન પોલીસની ટીમે ગેસ્ટ હાઉસના સંચાલક, ગ્રાહક સહિત પાંચ શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એક ચોક્કસ બાતમીના આધારે બાયપાસ રોડ પર આવેલી મિલન હોટલમાં અનૈતિક દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચાલતી હોય હોવાથી મોડાસા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રાખી અને રેડ કરવામાં આવી અને ત્યાં રેડ કરતા અનૈતિક પ્રવૃત્તિ ચાલતી હોવાથી એ જે પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે એવા હોટલના મેનેજર સહિત એમના બે અન્ય ઈસમો કે જે ત્યાં કામ કરતા હતા, બે ગ્રાહકો અને એક હોટલના માલિક કે જે હજી સુધી પકડાયા નથી, એ એવી રીતે ટોટલ છ આરોપીઓ એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
Mahendra Prasad, R N News, Aravalli.